ભીલડી ખાતે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભીલડી માર્કેટ યાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા ભીલડી મંડળ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે દિયોદર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણે ખાસ હાજરી આપી યુવાનોના ઉત્સાહને બળ આપ્યું. કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા યુવા મોરચાના મહામંત્રી અલ્કેશભાઈ જોશી તથા પ્રમુખ અશ્વિનભાઈ ચૌધરી, મહામંત્રી રાજુભા, ઉપપ્રમુખ ભાવેશભાઈ રાજગોર તથા ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. રક્તદાન કેમ્પમાં ગામના વેપારીઓ, આગેવાનો, યુવાનો તેમજ પત્રકાર મિત્રોએ પણ હાજરી આપી. આવા સેવા કાર્યો દ્વારા સમાજમાં માનવતાના સંદેશને આગળ ધપાવવા સાથે યુવાનોને રાષ્ટ્ર સેવા માટે પ્રેરણા મળે તેવા ભાવથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય કેશાજી ચૌહાણ તેમજ આવનાર મહેમાનોએ યુવા મોરચાના તમામ કાર્યકરોને અભિનંદન પાઠવ્યા. ભીલડી ગામના બ્લડ ડોનેશનના દાતાશ્રીઓએ પણ કેમ્પ માટે સહકાર આપી પોતાની સામાજિક જવાબદારી નિભાવી. મોટી સંખ્યામાં દાતાઓએ સ્વેચ્છાએ રક્તદાન કરી એક બોટલ રક્ત અનેક જીવન માટે આશીર્વાદનો સંદેશ આપ્યો. આયોજનથી યુવા મોરચાની સેવા ભાવના તથા ભાજપના સંકલ્પ સેવાહી સંગઠનનું સુંદર પ્રતિબિંબ જોવા મળ્યું. એવા જીગર ચાવડા, ભીલડી.